નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. કંપનીના ફંડમાંથી કોટણા મુકામે માતા બહેનોને ચાર મહિનાના ટૂંકા સમયમાં સીવણ ક્લાસનો કોર્સ કરવામાં આવ્યો હતો અને સીવણ ક્લાસ કર્યા બાદ આજે સ્વદેશ સંસ્થાના માધ્યમથી સિલાઈ મશીન વિતરણ કરવામાં આવ્યું. આજે જેમાં એર પ્રોડક્ટ કંપનીના અધિકારીઓ, સ્વદેશ સંસ્થાના અધિકારીઓની સાથે સાથે પોલિટેકનિક સંસ્થા દ્વારા ચાલીસ બહેનોને, માતા બહેનોને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. કોટણા ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગણગોર ફોર્મના દિવ્યજીત બાપુ, ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. હવે સીવણ ક્લાસ શીખ્યા પછી આ ચાલીસ માતા બહેનો પોતાના ઘરનું ગુજરાન કરી પરિવારોનું તેઓને રોજગારી મળે તે બાબતે સ્વદેશ સંસ્થા અને એર પ્રોડક્ટ એસી ફાળો આપ્યો છે, તેની માટે આભાર વ્યક્ત કરું છું.
આજરોજ કોટના મુકામે સ્વદેશ સંસ્થાના માધ્યમથી એર પ્રોડક્ટ કંપનીના ફંડમાંથી કોટના મુકામે કોટના ગામની ચાલીસ માતાઓ બહેનોને ચાર મહિનાના એવા ટૂંકા ગાળાના સીવણ ક્લાસનો કોર્સ કરાવવામાં આવ્યો હતો અને એ સીવણ ક્લાસ કર્યા બાદ આજે સ્વદેશ સંસ્થાના માધ્યમથી સીવણ ક્લા સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું.
મતલબમાં ચોલી છે, બ્લાઉઝ છે, ફ્રોક છે, નાની નાની વસ્તુ એ બધું અમે શીખ્યા છે એમની જોડેથી. મતલબમાં સારું શીખવાડ્યું છે અને અમને બધું આવડી ગયું છે. પણ અત્યારે મતલબમાં જ્યારે પિંકીબેન બે દિવસ માટે રજા પર હતા તો મેં મારી જાતે કટિંગ કરી મારી બેબીનો ફ્રોક બનાવ્યો છે. અત્યારે એ જ ફ્રોક પહેરીને મારી બેબી સ્કૂલમાં ગઈ છે. એટલે મારી બેબી કહે છે, મમ્મી, મારું ફ્રોક બનાવજે બરાબર. તો મેં કીધું જ્યારે સ્વદેશમાંથી જે મળવાની છે તારે બનાય, પણ ના કે હમણાં જ બનાય.
એમાં આજ રોજ એર પ્રોડક્ટ કંપનીના અધિકારીગણશ્રીઓ, સ્વદેશ સંસ્થાના અધિકારીગણશ્રીઓ અને સાથે સાથે પોલિટેકનિક સંસ્થા દ્વારા લોકોને એ ચાલીસ માતાઓ બહેનોને સર્ટિફિકેટ પણ પ્રેરણા રૂપે આપવામાં આવ્યું હતું.
તો મારા ઘરે જે કાપડ ફટતું હતું એનાથી મેં એના માટે ફ્રોક બનાવ્યું છે અને સ્કૂલમાં પહેરી ગઈ છે. અને અમે વિચાર્યું છે કે જો નીચે વિસ્તારમાં નક્કી કરતા હોય તો અમે ગ્રુપ વનમાં પણ તૈયાર છે અને કંઈક સ્વદેશમાંથી અમને કંઈક અમારી તરફથી એ મતલબમાં અમને કામ મળે તો અમે લેવા માટે તૈયાર છે.
અને આજરોજ અમારા કોટના ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, સાથે સાથે અમારા ગણગોર ફાર્મના દિવ્યજીતસિંહ બાપુ ઉપસ્થિત રહ્યા.
કારણ કે વિસ્તારમાંનો રેગ્યુલર મતલબમાં છે કે અમે બધા આવવા તૈયાર છે, એટલે અમે ગ્રુપ વનમાં તૈયાર છે.
અને હવે પછી સીવણ ક્લાસ શીખ્યા પછી આ ચાલીસ માતાઓ બહેનો પોતાના ઘર પરિવારનું સારી રીતે ગુજરાન કરે, એમને રોજગારી મળે તે બાબતે સ્વદેશ સંસ્થા અને એર પ્રોડક્ટ કંપનીએ જે જે પણ સિંહ ફાળો આપ્યો છે તે બદલ તેઓનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
બહુ સારું. હવે આ વસ્તુ જણાવી દઉં મેં તમને, આ વાત કરવાની બાકી રહી હતી કે આપણે જે પણ કામ કરીએ, ચાલીસે ચાલીસ બહેનોને જણાવજો, ચાલીસ બહેનો પોતાની ખુરશી પર આવી.